તે શ્રોતા વક્તા સમશીલા સમદર્શી જાનહી હરિલીલા. શ્રોતા અને વક્તા સમશીલવાન હોય તો જ ભગવાનની કથા છે ને એ સમદ્રષ્ટિથી આપણે સમજી શકીએ. અત્યારે બહુ મુશ્કેલ છે, કહેવામાં આવ્યું હોય કંઈક ને સમજે કંઈક તો શું કામ? નહીતર અખા ભગતે જે ખયા ભગતે વાત કરી એવું થાય. આંખનું કાજળ ગાલે ઘસ્યું એનો કોઈ અર્થ નથી. જે ભાવથી વ્યાસપીઠ કહેવા માંગે છે એ ભાવને સમજવાની ક્ષમતા પણ શ્રોતાની હોવી જોઈએ. એટલા માટે એકાગ્રતા અને શ્રદ્ધા બહુ જરૂરી છે. શ્રદ્ધા અને વિશ્વાસ બહુ જરૂરી છે. સરસ્વતી અને ગણેશની કૃપા પણ બહુ જરૂરી છે. નહીતર એક શબ્દનો ખાલી એક માત્રા સહજ જો એમાં કોઈ વ્યાકરણમાં થોડો ફેર પડી જાય તો અર્થના અનર્થ થઈ જાય. શબ્દની વાત તો એવી છે બધી, એક શબ્દનો અર્થનો અનર્થ થાય. મંત્ર હોય, શાસ્ત્રના શ્લોક હોય, ચોપાઈ હોય, અર્થ એનો બદલી જાય, એક થોડો ફેર પડે. અને આપણે જીવ છીએ, ના જીભ છે, જીવ માત ભૂલને પાત્ર, એ તો આપણે પહેલા જ સ્વીકારી લીધું. પ્રાર્થના વંદના કરી શકીએ ગણેશને, મા જગદંબા સરસ્વતીને, હે દેવી તું કૃપા કરજે. બાકી અમારી તો કોઈ ક્ષમતા નથી અમે તારું વર્ણન કરી શકીએ, અમારી કોઈ એવી અવકાત નથી. બોલવું અને પાળવું બહુ જ કઠિન છે, મુશ્કેલ છે.